2017થી એવી ચર્ચા છે કે નરેશભાઈ રાજનીતિમાં આવશે, રાજનીતિમાં આવશે. 17માં પણ ના આવ્યા. પછી 2022માં પણ ચર્ચા હતી કે રાજનીતિમાં આવશે ને કોઈ એક ચોક્કસ પક્ષ સાથે જોડાશે. 2022માં પણ ના આવ્યા. હવે 2027ને 1થી 1.5 વર્ષની વાત છે, ફરી એકવાર આવી ચર્ચાઓ શરૂ થશે. હવે શું લાગે છે, નરેશભાઈ આખરે રાજકારણમાં આવશે જ કે પછી હવે ક્યારેય નહીં આવે?
નરેશભાઈ પટેલ ક્યારેય રાજકારણમાં આવશે નહીં. અગાઉ પણ તેમણે ક્યારેય હું કોઈ પક્ષમાં જોડાવાનો છું તેવું નિવેદન આપેલ નથી. કોઈ પક્ષના વડાપ્રધાન સાથે પણ એમની મિટિંગ થઈ છે, સોનિયા ગાંધી સાથે પણ એમની મિટિંગ થઈ છે, કેજરીવાલ સાથે પણ એમને છે.
દિલ્હી સોનિયા ગાંધી સાથે પણ મિટિંગ થઈ ચૂકી હતી.
તમામ પક્ષો સાથે એના સંબંધો સારા છે.
2017માં તો સૌ કોઈ જાણે છે કે છેલ્લી ઘડીએ કેન્સલ થયું હતું, બાકી જોડાવાના જ હતા તેઓ.
તમામ પક્ષો સાથે તેના સંબંધો સારા છે. મને એક નિવેદન એવું બતાવો કે નરેશભાઈએ કીધું કે હું આ પક્ષમાં જવાનો છું. એમને એમ કહ્યું છે, જો મને સમાજ કહેશે તો હું રાજકારણમાં પ્રવેશીશ. કયા પક્ષમાં પ્રવેશીશ, ક્યારે પ્રવેશીશ, કાંઈ બોલ્યા કદી પણ નિવેદન નથી.
આટલું મોટું વ્યક્તિત્વ હોય.
નંબર 1, એને કોઈ પણ પક્ષને સમર્થન આપતું એક નિવેદન કર્યું હોય એવું મને બતાવો. તેમ છતાં તેમને શા માટે રાજકીય રીતે રાજકારણમાં પોતાનું કદ વધારવા માટે આગળ વધી રહ્યા છે તેવું માનીને બદનામ કરવામાં આવે છે.
જયેશભાઈ તો એવો સતત દાવો કરે છે કે તમે પાછળથી રાજકારણ કરો છો, કરવું હોય તો સીધા આવી જાઓ.
એમને ક્યારેય નરેશભાઈનું નામ લીધું નથી. મભમ કીધું છે, ઘણી વ્યક્તિઓ હોય, મભમ કીધું છે, એમને ક્યારેય નરેશભાઈનું નામ લીધું નથી.
એ તો સૌ
અને જો એમને નરેશભાઈનું નામ લઈને કહ્યું હોત તો નરેશભાઈએ તેમનો જવાબ આપેલ હોત. એટલે આ બધી બાબતો માત્ર મભમ રીતે ખોડલધામને અને નરેશભાઈને બદનામ કરવા માટે આ જ લોકો દ્વારા ઊભી કરવામાં આવતી બાબત છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર પીપળિયા સાહેબ Gujarat Tak સાથે જોડાવા બદલ. તો જે રીતે અત્યારે રાજનીતિ સતત ગોંડલની ગરમ છે તે અંગે પરસોત્તમભાઈ પીપળિયાએ ખોલીને વાત છે તે કરી હતી અને નરેશભાઈ પટેલ વિશે પણ રાજનીતિમાં આવવાના છે કે નહીં તે અંગે પણ ખુલીને પોતાનો મત છે તે પીપળિયા સાહેબે વ્યક્ત કર્યો હતો. આપ જોતા રહો Gujarat Tak. રોનક મજીઠિયા, રાજકોટ.